મિત્રો, ayodhyaમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ચારે બાજુ સનાતન ધર્મ અને રામ ભગવાનની ચર્ચા થઈ રહી છે. ભારત સરકાર ભગવાન રામની કહાની રામાયણને મુસ્લિમ અભ્યાસક્રમમાં સામેલ કરવા વિચારી રહી છે, જેથી મુસ્લિમ બાળકો શાળામાં શ્રી રામના બલિદાન અને સમર્પણની કહાની વાંચી શકે. બીજી તરફ ઉત્તરાખંડની એકસો સત્તર મદ્રેસામાં શ્રી રામના પાઠ વાંચવા માટે પણ આદેશ જારી કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય રાજ્યોની સરખામણીમાં ઉત્તરાખંડ નવી ઊંચાઈઓ હાંસલ કરી રહ્યું છે અને હવે વક્ફ બોર્ડના અધ્યક્ષ શાદાબ શમ્સ અને મદરસા બોર્ડના અધ્યક્ષ મુફ્તી સમૂન કાસમી બંને મુસ્લિમ સંપ્રદાયના ધાર્મિક નેતાઓ માને છે કે ભવિષ્યની પેઢીઓને આપણા પૂર્વજોની વારસા વિશે બાળકોને જણાવવું એ આપણી નૈતિક જવાબદારી છે. હવે મદ્રેસાના બાળકોને પણ ભગવાન શ્રી રામ અને પૂર્વજો વિશે માહિતી આપવામાં આવશે. મિત્રો, શમ્સનું માનવું છે કે આ માટે આપણે ઇન્ડોનેશિયાનું ઉદાહરણ લઈ શકીએ છીએ, જ્યાં ધર્મ પરિવર્તન પછી પણ લોકો શ્રી રામને આદર્શ માનીને પૂજા કરે છે અને તેમને સતત પોતાનાથી અલગ કરતા નથી. શ્રીરામે પિતાનું વચન પાળવાનો આદર્શ સ્થાપ્યો, લક્ષ્મણે ભાઈચારાનો સંદેશ આપ્યો, સીતાએ પવિત્રતા દ્વારા માતૃશક્તિનો ઉપદેશ આપ્યો. આ તમામ જીવંત પાત્રો હંમેશા આપણા માટે માર્ગદર્શન તરીકે કામ કરશે. બંને નેતાઓ શાદાબ અને મુફ્તી સમૂન કહે છે કે અમારી જૂની પરંપરા અને વારસો અમારા માટે અમારા મુસ્લિમ સંપ્રદાયની જેમ મહત્વપૂર્ણ છે. તેમનું કહેવું છે કે મદરેસાઓમાં ભણતા મુસ્લિમ વિદ્યાર્થીઓને એનસીઈઆરટી અભ્યાસક્રમના આધારે આધુનિક શિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને તેમને મુખ્ય પ્રવાહમાં સામેલ કરવામાં આવી રહ્યા છે. જ્યારે વક્ફ બોર્ડના અધ્યક્ષ શાદાબ શમ્સ પણ કહે છે કે હવે તમામ શાળાઓ વક્ફ બોર્ડ હેઠળ ચાલે છે. શ્રી રામ મદ્રેસાઓમાં કથા શીખવવામાં આવશે. હવે મદ્રેસા બોર્ડના બાળકો પણ શ્રી રામ કથાથી વાકેફ થશે. મિત્રો, તેમણે સ્પષ્ટતા કરી હતી કે ભારતના મુસ્લિમોએ સાંપ્રદાયિક અને ધર્માંતરણ દ્વારા મુસ્લિમ સંપ્રદાયને અપનાવ્યો છે. તેમને તેમના પૂર્વજો વિશે માહિતી આપવી એ સમયની જરૂરિયાત છે કે જેથી તમામ સંપ્રદાયના બાળકો મદ્રેસામાં જઈ શકે અને અભ્યાસ કરી શકે. તેમણે કહ્યું કે આમ કરવાથી સામાજિક સત્તાને પણ પ્રોત્સાહન મળશે. તેમણે વધુ જણાવ્યું હતું કે સારા શિક્ષણ માટે આપણે એક હાથમાં કુરાન અને બીજા હાથમાં લેપટોપ રાખવાનું કામ કરવું જોઈએ. સરકાર આ માટે મક્કમ છે. બંને નેતાઓનું માનવું છે કે મુસ્લિમ સંપ્રદાયના બાળકોમાં એકલતાની લાગણી ન થાય તે માટે મદ્રસાઓને મુખ્ય પ્રવાહમાં જોડવી જરૂરી છે.
શમ્સનું કહેવું છે કે ayodhyaમાં શ્રી રામલલ્લાની સ્થાપના બાદ વક્ફ બોર્ડની હેઠળ એકસો સત્તર મદ્રેસામાં શ્રી રામકથાનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવશે અને સામેલ પણ થઈ ચૂક્યો છે. આ સંદર્ભમાં મદ્રેસાના સંચાલકો જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે.